તમને જો વિટામિન B12 ઘટતું હોય ને ઇન્જેક્શન ને ટીકડી ખાઈ ખાઈને થાકી ગયા ને તમારે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે આપણે આવી ગયા છે સુરતની બિલીપત્રની ડીઆર વર્લ્ડ ઓફિસે. નમસ્કાર સર.
નમસ્કાર દીપકભાઈ.
સૌરભભાઈ, વિટામિન B12 ઘટતો હોય તો શું પ્રોબ્લેમ અમારા વ્યુઅરને કયો?
જો વિટામિન B12 શરીરમાં ઘટે તો આખો દિવસ કામ કરવામાં આળસ આવે, શરીર સ્ફૂર્તિલું ન રહે, યાદશક્તિ ઘટી જાય, સ્વભાવ ચીડચીડિયો થઈ જાય, રાત્રે પગ પિંડી કળે, આ બધી સમસ્યાઓ વિટામિન B12 ઘટે તો થાય દીપકભાઈ.
પણ સૌરભભાઈ, B12 green food લેવાથી ફાયદો શું થાય ને લેવાનું કેવી રીતે?
B12 green food એ સૌપ્રથમ સ્પિરુલિના, સમુદ્રી વનસ્પતિ, આલ્ફા સ્ટીવિયા, મોરિંગા લીવ્સ જેવી નેચરલ વનસ્પતિઓમાંથી બનેલું છે અને તેમાં કુદરતી B12 added છે. જ્યારે તમે B12 green ફૂડનું 200 ગ્રામનું એક પેકેટ પૂરું કરો ત્યાં સુધીમાં તમને જે શરીરમાં નબળાઈ, આળસ, યાદશક્તિ ઓછી થઈ જવી, રાત્રે પગ પિંડી કળવી, આ બધામાં તમને જોરદાર રાહત મળે દીપકભાઈ. પીવાની રીત તો એનાથી પણ સરળ છે. સવારે ઉઠીને તરત એક ચમચી મોઢામાં મૂકી ઉપરથી ગરમ પાણી પીવાનું છે.
પણ સર, આ કોણ કોણ પી શકે?
18 વર્ષથી ઉપરના વેજીટેરિયન, નોન વેજીટેરિયન અને જૈન કમ્યુનિટીના બધા જ લોકો આ B12 green ફૂડનું સેવન કરી શકે દીપકભાઈ.
પણ સર, આની પ્રાઇસ તો કયો?
200 ગ્રામના 500 રૂપિયા, 400 ગ્રામના 950 રૂપિયા.
અને લેવા કઈ જગ્યાએ આવવાનું?
C 201, બીજો માળ, ડીઆર વર્લ્ડ, આઈમાતા રોડ, પર્વત પટિયા, સુરત.
વાહ ભાઈ વાહ, મતલબમાં તમારે રૂબરૂ જોતું હોય ને તો ઓફિસે પહોંચી જાજો. ઓલ ઇન્ડિયાની અંદર ડિલિવરી મળશે. કેશ ઓન ડિલિવરી જોતું હોય તો પણ મળી જાય, પણ 100 રૂપિયા એક્સ્ટ્રા રાખશે. પણ તમારે પ્રીપેડ ઓર્ડર આપવાનો, કારણ કે પ્રોડક્ટ અને કંપની બે ટ્રસ્ટેબલ છે. બાકીની બધી જ ડિટેલ આપણે સ્ક્રીન ઉપર આપેલી, તો અત્યારે ને અત્યારે ઓર્ડર કરજો અથવા રૂબરૂ લઈ જાજો.